સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ શ્રી મેઘાજીબાના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહમ સુકૃપાનિધમ સ્વરૂપદાનદાતારમ ભાવ ભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. સિંહોરના ક્ષત્રિય રાવળ રાજા અખિરાજને ત્યાં મેઘાજી નામે મહાપતિવ્રતા પત્ની હતા. તેમની પાસે શ્રી ગોપાલલાલજીના સેવક સેંદરડાના રહીશ અગિયાસણા મૂઢ બ્રાહ્મણ મોરારદાસ ભગવત ગોષ્ઠ કરતા. તેમના સંગે કરી સંવત સોળસો છાસઠમાં શ્રી ગોપાલલાલ પ્રદેશ પધાર્યા ત્યારે તેમના સેવક થયા હતા. મેઘાજીને રત્ન સમાન રતન રાવળ નામે પુત્ર હતો, તો ઘણા જ લાડથી ઉછેર્યો હતો. રતન રાવળે અશ્વની બધું જાતની એક સુંદર વછેરી ઉછેરી મોટી કરી. તે સ્વારી કરવાને યોગ્ય થઈ. તેથી એક વખત માતાજી સર્વે કુટુંબીઓ સહિત બેઠા હતા ત્યારે વાત કરી, માતુશ્રી જુઓ, આ વછેરી કેવી સુંદર ને મનહર છે. આવી મનહર ઘોડી તો કોઈ સ્થળે નહીં હોય. એ સાંભળી પ્રેમ ઘેલા માતુશ્રી હર્ષમાં આવી ગયા. મહાન ભગવદી કે જેમને પ્રભુ કરતા કોઈ અધિક નથી, સારામાં સારી ઉત્તમ વસ્તુ શ્રી ઠાકોરજીને અર્પણ થાય એવી તો જેમને દ્રઢ ભાવના છે. તે હર્ષમાં બોલી ઉઠ્યા, બેટા, એ ઘોડી તો પ્યારા પ્રભુ શ્રી ગોપાલલાલજીને જ લાયક છે, એ હવે તમારાથી ન રખાય. એ ઘોડી તો પ્રભુને અર્પણ થઈ ચૂકી, એ હવે તમારાથી વપરાય નહીં. રતન રાવણને મેઘાજીના એ શબ્દો સાંભળી પગની જ્વાળા માથાઓ સુધી પહોંચી ગઈ અને રીસ ચડવા લાગી અને કહેવા લાગ્યો, માતા, આવી વગર વિચારી વાત શું કરો છો? આજ સુધી આટલો ખર્ચ કરી અનહદ શ્રમ વેઠી પાળી પોષી મોટી કરી તે ઘોડી શું આપી દેવી? તે કેમ બને? એ ઘોડી મને અતિશય પ્રિય છે, છતાં પણ માતાનું વચન પાળવું જ જોઈએ. એ શાસ્ત્ર વચન મુજબ હું કહું છું કે જો આપને એ પ્રભુ ઉપર પૂર્ણ સ્નેહ હોય તો સાત દિવસમાં એ પ્રભુને અહીં બોલાવી એ ઘોડી ભેટ કરો. પણ જો તે દરમિયાન પ્રભુ અહીં આવી અંગીકાર નહીં કરે તો હું તેના પર સવારી કરીશ. મેઘાજી ઘણા જ વિચારમાં પડી ગયા. ચારસો ગાંવ દૂર જઈને શ્રી ઠાકોરજીને સાત દિવસમાં પધરાવી લાવવા એ ક્યાંથી બની શકે? તે ઘણા જ મૂંઝવણમાં ગૂંચવાયા. ત્યારે તેને યાદ આવ્યું કે પ્રભુને ભક્ત પ્યારા છે. તેઓ મહાન ભયવાળા કામ પણ વિના પરિશ્રમે કરી શકે છે. વળી ભગવતીની કાની સિવાય પ્રભુ પધારતા નથી, તેમ કાંઈ અંગીકાર પણ કરતા નથી. તે પ્યારા પ્રભુ ભગવતીના હૃદયના વાસી છે. માટે મારા વાલા ભગવતી કૃપા કરે તો એ કાર્ય નિર્વિઘ્ને થાય, તે સિવાય બીજો કોઈ ઉપાય જ નથી. તેથી વૈષ્ણવોને ભેળા કરી તેની પાસે વિનંતી કરી અને તે સાથે જ ટેક લીધી કે સાત દિવસમાં પ્રભુ પ્રભુ અહીં પધારી ઘોડી અંગીકાર ન કરે તો નદી કિનારે જે ખડકી બળી મરવું અને ત્યાં સુધી અન્નજળ લેવા નહીં. તેના આવા વચન સાંભળી વૈષ્ણવો ઘણા જ દિલગીર થયા અને વિચારમાં પડી ગયા. પણ પ્રભુમાં જેને અડગ શ્રદ્ધા છે તે દુઃખની વખતે વિશ્વાસ અને ધીરજ કેમ ચૂકે? તેથી પ્રભુ કૃપાથી મોરારદાસે જવાનું કબૂલ કર્યું અને મંડળીમાં કહ્યું, હું પ્રભુને બોલાવવા માટે જાઉં છું, જરૂર તે દયા સિંધુને તેડીને જ આવીશ. મોરારદાસના એવા અડગતાના વચન સાંભળી વૈષ્ણવો ગડગડા થઈ ગયા અને ઉમંગમાં આવી તેમને જવા માટે આજ્ઞા આપી. તેથી મોરારદાસ વ્રજ ગોકુળને વાટે રવાના થયા. મનમાં અનેક પ્રકારના વિચારો આવજા કરે છે. પ્રભુની અનેક પ્રકારની લીલાનું સ્મરણ કરતા પંથ કાપે જાય છે. મનમાં કોઈ જાતનો ડર નથી, હરખ નથી, તેમ શોક પણ નથી અને પ્રભુને વિનંતી કરતા કરતા ચાલ્યા જાય છે. મનમાં દર્શનની લે લાગી છે. ચાલતા ચાલતા છ દિવસ વીતી ગયા. થાકી લોથપોથ થઈ ગયા છે. ચાલવાની શક્તિ પણ હવે રહી નથી. ગોકુલ પહોંચવાની આશા તો ભમણમાં પડવા લાગી. નદી કિનારે એક સુંદર વૃક્ષ જોઈ રાત્રે ત્યાં આરામ લેવા નિશ્ચય કરી બેઠા. પ્રભુને વિનવતા અને સ્મરણ કરતા નિંદ્રાને આધીન થઈ ગયા. ઘટ ઘટ વ્યાપી અંતર્ધ્યામી પ્રભુ સૌના અંતરની જાણે છે. તે પોતાના ભક્તને કોઈ દિવસ ઓછું આવવા દેતા નથી. તેણે અંતરિક્ષ રીતે મોરારદાસને તેની પથારી સહિત શ્રી ગોકુલ જમનાજીના તીર ઉપર ઠકરાણી ઘાટે સુવારી દીધા. સવારના મોરારદાસ ઉઠી જુએ છે તો મહારાણીજી ધીરા ધીરા ચાલ્યા જાય છે. તેથી ઉઠી દર્શન કરી પાન કર્યા અને મંદિરમાં જય શ્રી ગોપાલલાલના દર્શન કરી ચરણા પડ્યા. પોતાના કૃત્ય કૃત્ય માનવા લાગ્યા. આંખોમાંથી પ્રેમના અશ્રુઓ વહી રહ્યા છે. હૃદયનો ઉભરો ક્યાંય સમાતો નથી એવા મોરારદાસને શ્રી ગોપાલલાલે હાથથી પકડી બેઠા કર્યા અને પોતાની છાતી સાથે દબાવી સાંત્વન કર્યું. આ સમયના તેના હર્ષનું વર્ણન કોણ કરી શકે?
હે પ્રભુ, તમારો જ આધાર છે, તમે આવી મારી લાજ રાખજો. મને આપમાં જ વિશ્વાસ છે. હવે વિલંબ કરશો નહીં. દાસી મહાસંકટમાં આવી પડી છે. અરે રે, આ કામ કેવી રીતે બનશે? માર મનનો બધો ઉત્સાહ આપના આવ્યા વિના ક્યાંથી સફળ થાય? નાથ, ત્યાંના બધા કામકાજ છોજી મારી સંભાળ લ્યો વાલા. આપની નિષ્કંચક દાસીની વિનંતી સુણી ધ્યાનમાં લઈ એક પળ પણ ખોટી થશો નહીં. માન ફજેતી થશે, રાજા માનશે પણ સી રીતે? વળી આ સમયે નહીં આવો તો તમારી પણ અપકીર્તિ થશે. વિશેષ તેનાથી બોલી શકાયું નહીં. મોઢેથી સ્મરણ કરતા આંખમાંથી દળદળ આંસુ ચાલ્યા જાય છે. પ્રભુમાં તન મન પરોવી તદ્રુપ બની ગયો. એમ દિવસો ઉપર દિવસો જવા લાગ્યા. ઝરૂખામાં બેસી દૂર દૂર સુધી નજર કરે છે. એ મુજબ છ દિવસ વીતી ગયા ત્યારે તેના અંતરમાં બીક પેસી ગઈ છે. અરે રે, મારી વિનંતી સ્વીકારી પ્રભુ હજી ના આવ્યા? કોઈ સેવક બહાર જાય તેને કહેતી કે તમને જો શ્રી ગોપાલલાલજીના દર્શન થાય તો તુરત જ મને ખબર આપજો. એ મુજબ આર્તનાદથી વારંવાર વિલાપ કરે છે અને શ્રી ગોપાલલાલજીની રાહ જુએ છે. સાતમો દિવસ થતા અતિ આતુર થઈ ગઈ કે જો પ્રભુ આજ સાંજ સુધીમાં આવે તો મારું કામ પાર પડે, પણ જો સાંજ સુધીમાં નહીં આવે તો આ દેહનો તો જરૂર અંત લાવીશ. આટલું બોલતા રોમાંચ થઈ ગયા, હૃદય ભરાઈ ગયું અને બે શુદ્ધ બની ગયા. હવે આગળનો પ્રસંગ ભાગ બે માં જોઈશું. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગયો હોય તો દુંદાસાનો દાસ શરણ જાણી મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.